દ્વારા ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે અને જિલ્લાની અંદર રોયલ્ટી ભર્યા વગર ખનન માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે તેવી માહિતી જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને મળતા ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા સમગ્ર જિલ્લામાં ચેકિંગ હાથ ધરાયું છે. આપને જણાવી દઈએ કે જ્યારે ખાણ ખનીજ વિભાગ ટીમ દ્વારા સમગ્ર જિલ્લામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના બાલાસિનોર તાલુકામાંથી બે મોટા ડમ્પર તેમજ લુણાવાડા તાલુકામાંથી એક મોટું ડમ્પર સાથે 1 કરોડ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. જ્યારે આપણે જણાવી દઈએ કે કરોડો રૂપિયાના ઉપરાંત મુદ્દામાલ જપ્ત કરી ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગના ચેકિંગને કારણે ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓ, ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
ખાણ ખનીજ કચેરી Mahisagar દ્વારા જિલ્લા અધિકારી શ્રી ચંદ્રેશ પરમાર સાહેબની સૂચનાથી અવારનવાર ચેકિંગ કરવામાં આવતું હોય છે. અત્યારે છેલ્લે 2 તારીખના રોજ જિલ્લા કચેરી દ્વારા વિવિધ સ્થળોએ રેડ પાડી અને કુલ 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં અલગ અલગ જગ્યાએથી 3 ડમ્પર જપ્ત કર્યા છે, જેમાં એક છે લુણાવાડામાંથી જપ્ત કરેલું છે જે ઓવરલોડ છે. 2 ડમ્પર જે છે એ બિન અધિકૃત સાદી રેતી નું વાહન કરતા ઝડપેલા છે, જેને બાલાસિનોર પોલીસ સ્ટેશન ખાતે રાખેલું છે. કુલ 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલો છે અને 5.80 લાખ જેટલી વસૂલાતની કાર્યવાહી આગળ હાથ ધરેલી છે.
શું નામ તમારું?
જીમી વાણિયા, MS, જિલ્લા કચેરી Mahisagar.
Junagadh જિલ્લાના કેશોદ નગરપાલિકાના વોર્ડ નંબર 2ના રહીશોને ઉનાળાના દિવસોમાં પીવાનું પાણી ન મળતા આ પ્રશ્નને નાગરિક નગરપાલિકાને એક